નમસ્તે, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવું છું એકદમ ટેસ્ટી દાબેલી, તે પણ ઘર પર, જે બજારમાં લારીમાં મળતી હોય છે એ રીતે. તો પહેલાં મેં સિંગ દાણાને શેકી અને એના છોલટા ઉડાવી દીધા છે અને એકદમ સરસ તૈયાર કરી લીધી છે. હવે એક ચમચી તેલમાં થોડી હિંગ, થોડું મરચું, હળદર એડ કરી અને સિંગને એમાં મિક્સ કરી લેવાની છે. મેં સરસ શેકી તો દીધી જ છે. હવે એમાં મસાલા કરીશું. તો થોડું મીઠું, થોડો ગરમ મસાલો મિક્સ કરી દીધો છે અને આપણે દાબેલીના મસાલામાં એડ કરવા માટે સિંગદાણા તૈયાર છે. તો આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. બીજી તરફ મેં પાંચસો ગ્રામ બટાકા મીડિયમ સાઇઝના બાફી અને સરસ ઠંડા કરી દીધા છે. હવે એને સરસ મેશ કરી દેવાના છે અને એમાં આપણે મસાલો કરવાનો છે. તો એમાં મેં ખાટી મીઠી ચટણી એડ કરી દીધી છે અને બટાકાને સરસ મિક્સ કરી લીધા છે. બીજી તરફ જે દાબેલીનો મસાલો છે એની અંદર જેટલો મસાલો છે એટલું જ પાણી એડ કર્યું છે અને એને પણ સરસ મિક્સ કરી દેવાનું છે. અને આ મસાલો મેં ઘરે જ તૈયાર કર્યો છે. તો એ સરસ ઉકળી અને થોડું ઘાટું બની જાય ત્યાં સુધી એને ગેસ પર થવા દેવાનું છે. હવે બટાકા એડ કરી દઉં છું અને એ પણ સરસ મિક્સ કરી લેવાના છે. જે આપણે બહાર લારી પર ખાતા હોય છે એવી જ ટેસ્ટી દાબેલી બની અને તૈયાર થતી હોય છે. અને દાબેલીના મસાલામાં બધા જ મસાલા એડ કરી દીધા હોય છે, એટલે એક્સ્ટ્રા મસાલા એડ કરવાની જરૂર નથી. હવે આ રીતે બધો જ મસાલો થાળીમાં એડ કરી દીધો છે અને સરસ પાથરી અને તૈયાર કરી દીધો છે. હવે એ મસાલાની અંદર આપણે છીણેલું કોપરું એ નાખી દેવાનું છે.
અને તમને તમારી પાસે અગર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઝીણી સેવ છે એને એડ કરી લીધી છે. હવે જે આપણે સિંગદાણાના દાળિયા તૈયાર કર્યા હતા એ પણ એડ કરી દીધા છે. ધાણા એડ કરી દીધા છે. તો આ દાબેલી બનાવવા માટેનો મસાલો, દાબેલીમાં ભરવાનો મસાલો બની અને તૈયાર છે. હવે બીજી તરફ દાબેલીને આ રીતે ચટણી નાખી અને મસાલો અંદર આપણને જેવા પ્રમાણમાં જોઈતો હોય એ પ્રમાણમાં આપણે લગાવવાનો છે અને બટર નાખી અને એને સરસ શેકી લેવાનું છે. તો ચારે તરફ શેકાવા દેવાનું છે સરસ કડક. અને જ્યારે શેકાઈ જાય ત્યાર પછી એમાં ઝીણી સેવ છે એને ચારે બાજુ જે મસાલો છે ત્યાં આપણે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે ખાટી મીઠી ચટણી, તીખી ચટણી એ લગાવી લેવાની છે અને એમાં સિંગ સેવ પણ એડ કરવાની છે. અને તમે દાડમના દાણા પણ એડ કરી શકો છો, પણ મને પસંદ નથી એટલે મેં દાડમના દાણા એડ કર્યા નથી. તો આ રીતે ચારે તરફથી સરસ દાબેલીને આપણે શેકી લઈશું. અને ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો અને તમે પણ મારી રીતે દાબેલી બનાવો. જે લારી પર મળતી હોય છે એવા જ ટેસ્ટમાં આપણે ઘેર બની અને તૈયાર થઈ જશે. તો મારો પૂરો વીડિયો દેખ્યો એ બદલ તમારો ધન્યવાદ.